એટલે મારો બેટો જેઠો દેખાતો નથી, શું કરવું? આ તો 4-5 દાડા થઈ ગયા, હાલ્યો જ નથી. એટલે આ ઓલો ચિયો આવેલો છે? એટલે રામજી લાગે છે. એટલે રામજી,
હા,
એટલે આમ ઘોડા આમાય
શું હતું બોલ.
ક્યાં જાય છે?
ખેતર બાજુ જાતો હતો.
એટલે આ ખેતર નથી જાવું ને હેડ ઓલા ઓખાના હમાસા લેતા આવા, કેટલા દાડાથી દેખાતો નથી.
તમ વખાણ વળી શું થયું છે?
અરે થયું તો કાંઈ નથી, પણ હવે દેખાતો નથી ભોંડા. મને હારે એકલાને ચેન પડતી નથી ઘરે, શું કરું?
પણ મારે ખેતર કામ કરે ઓલા.
એટલે આ શેતર ભોંડા જવાતું હશે. હેડ ને મારા ભેળો આપણો ભાઈબંધ છે સોનો, હેડ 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 ભોંડા હેડ.
અલા ઓખા, જેઠો ઘરી દોસ્ત દેખાય છે કે નહીં?
એટલે કોઈક વાંધો તો છે, પણ આ તો કોઈક મહેમાન જેવું નથી લાગતું.
લાગે છે કેવું હે, જાય તો ખરી.
હા, એટલે છે તો જેઠો મારો છે.
અલા એ અલા રામજી, આવો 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 જેઠા.
અલા જેઠા, આ શું બધું આવું લાગે છે?
એટલે જેઠા શું છે ભોડા, બધું શું આવતો નથી ભોડા?
અલા એ તો કૂતરા આવે એટલે પથરો આવો. રામ રામ.
હમણાં પડ્યો હોત તો.
એટલે કૂતરા તો ભલે છે ભોડા, મેં તો તને ઓળશ્યો નહીં ગતું.
અલા એ તો કૂતરા આવે ને એટલે પથરો ભીડાયો તો કમાટ તૂટી ગયું છે.
એટલે એમ વાત નથી કરતા ભોડા, તું તો ઓળખાતો નથી. આ બધું ક્યાં શું લઈ લેશું?
એટલે આ તો દાઢી ભોંડા હવે તો કરાવું કે નહીં, બે બે મહિને દાઢી કરાવું.
એટલે હું તો એમ સમજો મેં કે ડૂસી બૂસી જતો રહે, શું આ બધું મોડાઈને બેઠો છે?
તારા ડોશી જતી રીત બધાને ડોશી વગર કરવા.
એટલે તારા મને એટલે ભાઈ એવું તારા તારે તો
ઈ વાત તારી હાચી જેઠા હો.
હા, એને ડોશી જતી રીત બીજાને ડોશી વગર ગયા.
ના ના, મેં વળી કીધા બધું સોલાયું કરું ને એટલે મને વળી એમ કે ડોસી બોસી જાતો રહે શું.
ના ના ભાઈ, અમાર તો એ અસલ ઘોડા જેવી છે.
આમ શાંતિ છે ને એમ?
બીજું કે હવે શાંતિ. આ બધી ચાર નો લોક તને ખોલતા આવડે? શુક્લા ફોન.
એટલે આવા ભોડા ડફોડા બીને આમાં આપણે ના શું ભાઈ,
એટલે ચાર નો જોતો તો શુક્લો આલે ક્યાં રિંગ વાગતી ચાર ઉપાડતું જ નહીં કોઈ.
આમાં આપણે ભોડા, આમાં આપણે ઘંટા ડોહન ના શોભે.
એટલે પણ આમ શીખવું તો હું ઘણું પણ આવડતું નથી.
આમાં તો આ મારા હારા આજકાલના છોકરા શું ટકોરા લઈને આવતા રહે છે, ખબર કઈ પડે નહીં આમથી. શું કે ઓલે રામજી?
એટલે આ 30,000 ક્યાં હતા લે રામજી,
હા, વાત હાચી.
એટલે જાવા દે ને,
હવે
આ 30,000 નો હશે
તારી હજાર બરી હજાર ના હોય.
30,000 નો તો હશે હો.
તો મારા બેટા મારા કરતા આવા.
હવે એ તો આજકાલના છોકરા છે, લાવે ખરી ફોન તો તારે હવે બાપા.
એટલે પેલા જમાનામાં ક્યાં હતા આજે?
પેલા જમાનામાં તો બોલો.
અને ચમ તું બારે કેમ નતો આવતો?
બારે શું આખો દાડો કરી પડ્યા હોય આમ.
એટલે ભોડા પણ જોના ભાઈબંધ તો મળવા અવાય કે ના અવાય?
હે જેઠા,
હવે તમારા ડોશીએ નહીં કરી સાય ના મિલો, શું કરાય?
એટલે ભોડા હું ઉકાળો એમ છે, હું હજી હાથે પગે ટોટો થઈ ગયો છું, ઉકાળીને પાઉં
હે જેઠા, તે
હા
એવો છું.
ડોશી આમ હેમતમાં જ છે ને તારે?
આ ઘોડા જેવી છે.
એમ થાકે જ નહીં ને મારા ગોળ
એમ ને?
આ રામજીન ઘરે જાય છે, ડોશી સાય મિલતી નથી તો શું છે?
એમ. એટલે રામજી ભોડા તારે
પછી તો ડોશી તે ગામ જતી રહી ઘરે નતા.
તો આમ કે આવતા નથી તા ઘડી તો શું આવ રામજીને કરી એક દાડો સાય ના મિલો ડોશીએ.
અહીં તો ગામ જતી રહી ડોશી.
તો
જેઠા, આમ તબિયત બબિયત તો સારી છે ને આમ?
હા, કમ્પ્લીટ.
એમ.
આ રામજીને
વખો તો ના પાડતા ને ઘરના.
કોઈ વાર તો આપણને તો શાંતિ છે.
અને તું મને શું શેતર લેવા જતો હતો?
ખેતર મારે દાડિયા હતા ત્રણ ચાર.
એટલે આ ક્યાં છે મારા બેટા બખડો કરે?
એટલે આ છોકરા આખો દાડો પડ્યા હોય છે અહીંયા.
અલ્યા પણ આ શું ઠીસા ઠીસ ઉડાડેલા છે મારા રોયા.
અલ્યા મરી ગયો હું તો.
અલ્યા ભૂરા ભૂરા જોઈ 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 તારા કન જાય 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 તારા કન.
એટલે જેઠા શું છે બધુંય?
એટલે આખો દાડો લોહી પાડે.
એટલે આ બળી આ ઓલી શું કહેવાય, નવી હમણે ગેમ આવી છે ને ફ્રી ફાયર, ઈ છે.
એટલે ઈ ફરી ફાયર હોય કે બરી ફાયર હોય, પણ આ શું છે? એટલે કાંક ડોહાની વાતો સાંભળવા દો.
આ કાંક ઓલું
અમારા જમાનામાં આવું બધું નતું. અમાર તો ઓલી વાત એ આમ
કિશન કિશન આવી તું
લા ઉતરું ઉતર.
લપુટિયા રમ, પછી કાંક ઓલા શું કે આવડા આવડા કુંડાળા
જલ્દી જલ્દી જલ્દી. આખી સ્કોડ આવી ગઈ.
ઓલા મોય
વાળા
અલા માર્યો બંદો માર્યો.
દાંડીએ.
મોય દાંડિયો, પછી ઓલો
એટલે તું એ શું જાય રોજા પડી જાય છે.
અલા લોક થી પડી ગયો હું તો.
ભમૂડો આમ ભમાડતા, કોઈ વળી લંગડી રમ, આવું બધું હોય.
એટલે ભૂરા રિવાય કર રિવાય.
આવું બધું ના રમાય, મગજ ફાટી જશે તમારા ગાંડો.
આ નુગરા રિવાય કર જલ્દી.
એટલે રામજી, આ મારા બેટા આજકાલના છોકરા ફ્રી ફાયર રમે છે અને આપણા જમાનામાં તો ચેવી રમતું હતી, કોઈ લકોટિયું ને બકોટિયું.
હા, વાત હાચી,
હજી મને તો આમ યાદ આવે છે.
વાત હાચી તારી ઓખા.
મેલા જેઠા લે કે ગદુ આવશે તો આ એકલામાં પડવું પડશે.
અલ્યા રામજી
આખા શોર્ટ શોર્ટ ને કે પદુ આવશે તો આ એકલામાં પડવું પડશે.
અલ્યા ઓખા ઉપર પદું ના આવે. આ ભલે હમણાં નાખી
અલા આને કઈ નથી આવડતું.
આવડું.
પદુ લેવાનું જિંદગી લાગે છે.
એટલે આપણા ઉપર પદું ના આવે.
તો ઈ કે અડતી તો છે નહીં.
એટલે જેઠિયા તાર તો અડ્યું.
માર તો અડે જ ને, જેઠિયા પર ગુદી પદુ ના આવે.
ઓખા ઉપર તો પદું આવ્યું.
આય લે પદ લે, ગદુ લે. આને તો ગોદડ ના અડે.
એટલે રામજી અમારે નથી અડ્યું તો તારે તો શું અડવાનું?
અમારે ક્યાં હેડવાનું છે? અમારે તો અંદર બેસી ગયું. લ્યો.
હા દો તમારે ગદુ આવવાનું છે. એકદમ તો લઈ લે.
એટલે એ જેઠા, એટલે આ મને તો ભોંડા, હું તો ઓલી જોની યાદામાં જતો રહ્યો તો ભોંડા, બધું કેવું જોનું જોનું મેં તો જોયું મારે.
હમ. એટલે મને ઘડીક તો યાદ આવી ગયું તું હો.
એટલે
અલા હું એ ઓખા જોવાની યાદમાં જતો રહ્યો ને એમાં તો મારે ક્ષેત્રે દાડીએ મથેરા છે એ ભૂલી ગયો છું. હેડે તાર હવે હું એ જાઉં.
એટલે હું ભૂલી ગયો ભોંડા, મારે કામ હતું લે.
એ
હારું આવજો તાર.
એ જેઠા, તાર આવજી હો.
હેડો. એ હું હવે આરામ કરું તાર.
એ આવજે જેઠા,
ભલે હવે.
હા, આવજે ભાઈ, આવજે.
એ આવજે હો.
એ હવે કાલે આવશો હો.
એ નહીં આવો તો ચાલશે હવે.
એ આવજો હો.
એ હારું રે, આવજે.
એ.